એટલે હાડી,
હા બનેવી.
એટલે હવે બેહો બેહો, આખો દાડો કોમ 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 કરો છો શિખર.
હા, આવું આવું કચરો વાળો તો નકરો કંદ પડી છે.
હવે આજ મારા ઘેર જવાનું છે ને તોય શેટા શેટા ફરો છો તમે.
હું હતું કોઈ હેડજો.
આ જુઓ, તમે જુઓ, આ ચિયા ફોટા તમને ખબર છે?
છે ફોટા લાયા તમે વળી?
એટલે આ પેલા ઓબા ખાટ વાળા, ઓબા ખાટ વાળા.
ઓહો ઓહો ઓહો,
આ જોજો, આ જોજો, આ જો, આ પેલા જેઠા ખાટ વાળા જોજો.
પેલા નાવા જતા હીરા.
આ તમાર બુંચો લાગી છે
મારી બેટી એ જો કે ભટકી.
તો
ઓહો ઓહો, અને હું પડી હતી બને ખબર ભોય
તો પછી તાણી જોજો, સોલણી થી સોલણી રોતી હતી, માતાના રોતી હતી હો.
તો મને તો વાજ્યું તું તાણી
આમ હવે રી માર પણ કાઢે પાછી. મેં કીધું તાર લસણે પડી છે, તો કીધું માર મારું નામ ના લે.
તાણું.
કીધું
ઓહો ઓહો,
ભૂખ લાગી છે, ખાવાનું રોજ્યો તો સારું હો. મારો હારો આ લુખવાળ આવી ને તારની જોડે ને જોડે બે પાંચ મિનિટો માગી પાઈ તો થાતી જ નહીં. અને અમાવાળી જોડે ને જોડે ખોડામ પેઠી પેઠી શીખર ગુપચુપ ગુપચુપ વાતો કરે. અને ઓને રહ્યું ને ઘરે જવાનું લાગતું નહીં, ઓને હરુપાનો ઘરે કાઢવો જ પડશે મારા આટલે. આ સુલા તો ઢાઢા ને ઢાઢા પડ્યા રહી, અમારે તો કઈ ખાવાનો એ મેળ આવતો નહીં. મોય પહેરી આવ તું ખોળામ, તું કા ખાઈશી?
આ ટુવા ટીંબા ફરવા જતા ખબર છે?
અમાર ચો ગોળ રાખવાના આવે.
તો શું વર રાખો છો તાણે? આ
બને બનેવિયા જોજો, બનેવિયા બોલાવવાનું મને થોડું ભોન સા. તમે પછી ઓન કો બોલા તમે આવી
પછી તો એ તો એમના લસણે વાપરી છે,
હાથ તો તાણી અને કેટલો બધો વેમય મરે જોયું હાલ તમે.
એ તો દેખાઈ જ આવે છે ને.
તારે બહુ આડા ફોટા પડાવવાનો.
આઢું તમે દોઢે વાત ના કરશો પાછા, ગમે તો મારી હાડી છે.
થાળી હોય તો ખોળા બેહારીને ફરો તાણી.
એટલે ફરશે ચમ નહીં ફરો, વાત કરો છો
બનાવી રોજ ડુંગરામાં આવ્યો મને.
પણ શેનો સહન કરો છો? લોક હાથમાં ધોકો સડાવો પરો બેડામ.
એમ તો પછી અમારે હાથ હાલે પછી કોઈ નહીં પાછી ગયા.
ભાજી નાખો, ભાજી નાખો તને.
જો આઢું, જે દાડ મને વાત મળી કે મારા હાડીને હાથ અડાડ્યો છે, એ દાડ પછી મારથી ભૂંડું કોઈ નહીં પાછું, લુખવાડ નહીં.
હેડ ને ભાઈ લુખવાડ.
એ તું થોડું માપે બોલો, મારે બનાવીને માપે બોલ તું થોડું. જેમ આવીને બોલ બોલ ના કરીશ તું.
આ
તું કચું કા તારું કર ના.
ઓને મારા હવે હવે આઢું સાચું કહું, મારા આજ જવાનું છે ઘેર, ખોટો સંબંધ બગાડવો નહીં મારે. જો હાડી વાત કરું તમને, મારા સંબંધ બગડવા હું નહીં આવ્યો હોય કણ.
પણ મને તો બોલવાના ડોળ હી
નહીં તો લોચા હિન તાણે આખી જિંદગીની ટોરસ સારી ખાવાનો સારે.
અભણ અને બને હું તો ખરેખર આઈનો પછતાઈ ગયું બોલો.
એટલે તમે મારા પેલા પૈણા હતા, હું તમારા પેલા પૈણા હોત તો આ કાળ મુઠા હું ના થવા દોત પાછો.
હું તો તમારા ઘેર આવી તોય સારું હતું મારા.
તે આવો ચો રસ્તો ખુલ્લો જ પડ્યો ને ચો ના પાડી તમને વળી.
નહીં નહીં બનેવી, મારે તો પૈણી ના આવું તું.
હા એમ કોકી, પણ હવે મારા જોડે કુણા જોડે એટલે શું વાત કરવા માંગો?
કના જોડે?
મારા જોડે વળી ચમ?
હા, એટલે ખોંજી ખોંજી જોતા લાગો તમે પેલાના ફોટા.
મા જો જો આટલું મારામાં પાપ નહીં તમને એ કહી દઉં પાછો.
એટલે કચુકાન સારી રીતના ઓળખું હું.
ચમ?
એવું બનેવી બનેવી જોજો કેટલો વ્યામય મારા આયરો મારા પર.
અલ્યા ભાઈ,
એ તમે ખોંજી ખોંજી ઈ જોતા હતા, મને ખબર.
એટલે આટલું મારામાં એવું પાપ હોય તો ભાઈ ઘડી કોણ ના બેહો તું લઈને નાહી જાઉં, તમને ખબર ન હોત કહી દઉં પાછો.
એમ તો હના લઈ જો વળી, એમ તો કોઈ
એટલે એટલી તો તાકાત છે બાપુ મોય વળી વાત કરો છો એટલે.
રોજ બાય મોય શું તાકાત હોય.
એટલે એટલે રોડ બાય તમે છો હે
અરે હા બનેવી, સાચી વાત તમારે કહેવી. રોડ બાય જેવો એ રહ્યો. હા, મારો બનેવી તો અસલ મળદ માણસ.
વાત કરો છો
તારો બનેવી,
તાણી આવો જ ખબર પડે એક દાડો મારા ગામમાં ચાર ભૂંજાડે ના દોડાવો મને યાદ કરજો.
હા બનેવી.
શું કેવું હાડી હે?
હાથ તો તાણે
અલા બે પોચી પેલી ફૂંચી ખાવા નહીં ના આવે છે યાદને લુખવાડ.
અલ્યા પેલા અલ્યા મારા વાબા ખાટમાં તમને લઈ જાઉં ને તો તમે વિચાર કરજો કે પેલા શેડે સિરીજનું નીકળવું તમને ખબર પડી જાય. વાત કરો છો શું કેવું?
આ મારું કરવા નીકળવું પડે ખોટું.
અલ્યા આવો જ ખરી.
બનેવી મારા તો કરમ ફૂટે ખરેખર હો. મને
તે જાગ તે પૈણીને જાય કર મર.
જોજો જોજો બનેવી જોજો આયરો.
જો હાડી હું તમને હજી વખત તમને કહી દઉં, હવે એલાર્કનું તમને બોલ બોલ કરે ને આપણા દરવાજા ખુલ્લા છે,
હા તો હું તો તમારા ઘેર જ આવતી રહી તાણ હવે રો.
એક ભલી બે એમાં શું વળી મારામાં તાકાત છે વળી રાખવાની, મારામાં તાકાત છે વળી.
હવ
ચમ
હું તો
તારા બહુ તારા બહુ ઈકન જતું રહેવું તારા. એ કચુકા તને હું સારી રીતના ઓળખું, તમે બે કઈને ખોંજી ખોંજી પેલું કરો.
હજી દોઢ ના બોલો તો સારી વાત છે. તમને કહી દઉં આઢું બા ચોખ્ખા શબ્દમાં કહી દઉં બાહો, હું સહન કરું એટલી ઘડા કરે, નકર નહીં કરું તો પછી કોઈનો નહીં પાછો.
હારે રોધવાન કર તું સોની મોની જાજી હતી.
બનેવી હારો હેડો તાણ હું રોધવાન કરું, તમે ખાઈ બાઈ શાંતિથી હેડો પછી મોડા.
હા પણ એ મોડું થાય હેડજો મને, તમે ત્યાં હેડજો.
શું હેડજો?
હું ખાવું તાણી તાર ટાટા પોન ના પોક, ટાટા પોન ના જલ્દી પોકી જજો તમે તાર.
માર ના
આ કોને સંપલ બતાવો તમે આઢું?
એ તો તમારું જોવાનું.
આ સંપલ જો બતાવો એક બાર બતાવજો, વૈકણ નહીં પાછા અમુ નહીં આવે પાછું.
બૈરું મારું જો ગમે તે કરું હું.
એટલે બૈર હા બૈરું હોય તો શું થઈ ગયું? જેટલી ઘડા એટલે બનેવી શું ચમ નહીં વચ્ચે બોલવાનું એટલે?
હા, તમારા વચ્ચે નહીં બોલવાનું.
મારો બનાવી કાપણ ડુચ્ચા કાઢી નાખશે તમારો, બંધ થાજો ને ક
અલા આ એરંડમ ના એરંડમ ફેદુડી નાખો પાછો, એવો ના સમજતા પાછા.
જાન ભાઈ લુખવાડ હોય.
ચાર ઠકડે ધોતું તોડી નાખ્યું એવો શું પાછો હું કાટ મોલ્યો કાટ શું પાછો, એવું ના સમજતા પાછા.
બનાવી ખાવ ખાવાનું હવે બનાવડું તાણી.
મારો
નહીં ખાવું યાર, ટાટા પોન ના જલ્દી પોકવા દે ને ઘેર.
હું તો પોકવાનો જ છું. અમે મારા બસનો ટાઈમ થાય એટલે હું વગન ફોકટે હું નીકળી જ જવાનો વગન કીધે.
પણ હું ચમ કાઢવા બેઠો એ મારા બનાવી ને.
આ તો હડો તાન જલ્દી હડો.
તમે હાડી રોજજો હરજો, હું હું ખાઈને મારે નીકળી જ જવું પડશે હવે.
પણ નહીં રોટલા નહીં, બાજરી લોટ પટી ગયો.
અહીં પડ્યો, અહીં પડ્યો ડબ્બા મેં જોયો હોય ને રોટલા
હવે હવે મને ખબર પડી જી, બઈ જાશે ડબમ બાબા ઓરારો રાખે છે.
રોટ રોટલા હીરી કરે રોજ રોજ એટલે ખબર હે.
અલા ભાઈ, આમાં વાત પર ખબર પડી જાય
કોઈ રોટલા નહીં કરતા એ એ રોટી નીરી હાલ.
તો ડબ્બાની ચમ લોટની ચમ બધી ઓર રાખો હલ્યા.
એ તો
હે અલ્યા બઈ હોય ને રોડ હોય ને ઈ લોટના ડબ્બાના ઓર રોડ રાખે, મળદ નહીં. વાત કરો છો આઢું, આમ થોડાક દોડમાં આવો, દોડમાં આવો.
એ તો અમારે ખવડાવું ને
જેવો રંગ છે એવો સુલા રંગ બતાવો છો દુનિયા.
ખવડાવું નહીં એટલે લોટ નહીં, એટલે લોટ તો કેટલો પડે.
વાત કરો છો.
હારું હેડો તમે હેડજો જલ્દી, પેલા બસ નો ટાઈમ થઈ ગયો, બસ હેડશે.
ના બનાવી હું તમારે ખાધા વગર તો નહીં જવા દઉં. બનાવી
એટલે પણ
મારી હા આટું સેટારે જો ઊભો થઈ,
બનાવી જોજો એનો હાથ ઉપાડે વાતે વાતે મારા ઉપર.
હું ઊભો થઈ ગયો ને તો હોય ચાર ઠકણે તોડી નાખ્યું એટલું યાદ રાખજો પાછા.
અરે આ તો તમારું આમાં ભોળી બને, આ તો કોઈ ભોળી નહીં.
એટલે પોળી જ છે ને મારી હાડી ચમ.
હા બધી વખત ભોળી જ નીકળે. હાય હાય રોવા માંડી આ તો.
હવે રો એટલે પણ તમે એવો આરોપ જ નાખો ને તો ભાઈ ભલ ભલી બઈ હોય ને એ રોવા માંડે. વાત કરો તમે ખોટા ખોટા આરોપ નાખો એટલે.
મારા હારું દરરોજ મને રોરા ના તારી હારી રોવા ચી મકા દાળો છે લે.
એટલે ગમે તેવી સતી છે ચમ, મારી હાડી સતી કેવાય સતી, અને તમે ખોટો ખોટો આરોપ નાખો ને તમારે મરી જવું પડે ઢોકળી પાણી પીને.
સોની રે કમ સોની રે
વાત કરો છો.
મારી મારા દુશ્મન હું કરવા મારું?
મને તો હારું આઢું તમારા પર લગાડે એકદમ માટી ભરે, તમારા પર દયા નહીં આવતી. સાચું કે બસ?
બનાવી પાતા છો કે આઈને પછતાઈ ગયું હું આટલા.
હા એટલે જાવ તો ના ઘરમાં જ હજી નહીં.
અલ્યા
બને વખત પડી તો સારું હતું.
ઓ કચુકા જોક લે, હજી હજી કેટલો વાળ લે વન લે. લે શાંતિ બે લેજે ને ટોટિયો ભાજી નાખ્યો.
એટલે આઢું હવે બંધ થઈ જાવ હારું હો. હું ઉભો
નહીં બને બને ઝઘડો નહીં કરો તમે, હેડજો આપણે હેડજો અહીંથી હવે.
ચોય નહીં જવાનું બને તમે જાજો, તમે તાર એટલે જોડો બને બને કરી કઈની ખોડા બે જાય.
હું તો જવાનો જ છું. અમે મારા ઘેર બૈરું છે નહીં તમાર ઘોડમવડી. વાત કરો છો
આ તો હાલ તો બોલે કે બીજી આ છું.
તે હાચવાની તાકાત છે એની વાત કરી મેં.
આ તો ઘરે જઈને હાચો પોતાના બૈરા નાટલે ઉખાવા આવો.
એ તો બે હાથે પણ
એટલે મારું બૈરું તો આમ વાઘ જેવું છે, ગદ્દીડી દહ દાડા બારું ને તો મારું બૈરું ગદ્દી એકલું ઘરમાં રે. વાત કરો છો.
જોન તો લાવા નાખતા ફરો.
નાખો છો કોઈ અમારામાં તાકાત છે એટલે લાવા નાખો છો, તારા તમારામાં તાકાત છે નાખજો, બતાવજો
મારે બનાવી તો બે રાખે એવો તારા પર તો એક રાખવાની તાકાત નહીં.
છે. એટલે ધોતી પડી જાય, એક રાખવાની તાકાત નહીં, ધોતી પડી જાય બીજું આવો તો વાત કરો.
એટલે તું કરશે તારું કર કે
એટલે બલાડા જો તું સી માર હાડીને તું કાઢ શકે સી
બનાવી એટલે હું ખાવાનું બનાવું. બે બે તમે ઝઘડો ઝઘડો બગડો ના કરતા હો.
નહીં
માર.
નહીં ખાવાનું પતી ગયું. હે પેલી બસ આવી હેડજો તમે.
હું બનાવું બનાવી એ તો ભૂંકે જાતો કૂતરા જેમ.
તમ હું શું કહું, પેલી ભોણીને જઈને બોલાઈ આવો જો.
હા હું પોણી જોતા હેડજો કઈ નહીં એ.
એટલે હાય હાય મારે મારી હાડું મને ના પાડી જી. છોડો છોડો તમે ત્યાં, છોડો છોડો બે છોડો તમે તો હાડી છોડો.
આઢું આઢું માપમાં રહેજો હો.
તમે અહીંયા ઝઘડા કરાવો ઘરમાં.
એટલે અમે નહીં ઝઘડા કરાવતા, ઝઘડા કરાયા હોત ને તમે ના રહી કો હોય કે ના રહી કો વાત કરો.
હા, ના રહી કો.
અમે ઝઘડા કરાવ્યા હોત તમે ના, તમારી તાકાત નહીં તમે રહી કો હોય કણ.
હા તો બસનો ટાઈમ થઈ ગયો, લુખવાડ ઉપડો તમે પોતાના રસ્તે. કોકના ઘરે એનું કઈ પેલું કરો?
હું તો એટલે લુખવાડ એક જાતની તું છી, લુખવાડ કોને કહીશી?
તું તારી ના કરે હો.
તો તું શું તું તારી કરી, હું એ તારો આઠું હું કહે વાત કરી છે તે લિમિટ બાર તું આઠું જે હે હું નહીં જો વાત કરો છો.
હા તો લિમિટમાં રહેવાનું આડું ના કોઈ કદા પછી હાથના છૂટાય છોડી દઈએ પાવ ભૂડામ ને ભૂડામ.
અલ્યા પણ ખાલી તારો પડછાયો મારા પર નાશ, આ એરંડમ ન ફદુડી ખવડાવી દો તો મારું નામ તને પેલા જ નહીં વાત કરો છો.
હેડર રોડ બાય.
કેસા, એ કેસા ખાઈ રેટ બટી. લા કેસા, લા કેસા તો હે ને એરંડા ભેગા કરવા મેલે તે કેસા જી ચોકર પેલી સાઈડ જે કોણ જોતા હોય જોતા હોય હેડજે. તો કઈ જી મારી છે એટલે હવે ચાર તો નાખેલી પણ કેસા ચો જી લે આ. એટલે આ ઘેર જે કો કેસા જોઈએ આવા જે એટલે ઘેર જી હોય તો એરી. આ કેસાએ મારે બેટે કધી રોડ તો મેલી તીન શીખર એરંડા મેલે તો નાહી જી. આ ડોહાએ મારે બેટા લુચાએ નવાડી લાગે પેલા હંગાત. આ ડોહો એક તો મારો બેટો જીવ લેવા આવ્યો મારો.
આબા ભાજી નાખ્યો.
શું થયું આઢું?
આ જોજે યાર, તમે કમા હાલી નહીં પેલી સંસ્કારી આ જો સોળીઓ બાપ.
સો સોડી સો સોડી મારી હાડી તમને તો હો સોડી
તારી માને તે નવાડી ને કેસાને
અરે મને તો તું દોડાય, હું તો આમ ગયો તો, હું તો ભેગા પાણી હાલ આવ્યો, મેં નહીં દોડાઈ.
આડું તમે ના પાડી હતી કે તું પેલા લુચ્ચા હંગાત ના કેસાને ના મેલતો હો, તો આને મેલી દીધી મને પૂછ્યા વગર.
એટલે મેં નહીં મેલી.
મારો હાડી બે ઢીબા મારા હાટના મારો.
આબા આબા.
હા
તને ના મેં નથી પાડી કે ના મેલતો તું એને.
હાડી ભરો ભરો. હું શું કહું, હવે મારા બસનો ટાઈમ થઈ ગયો છે અને હું નીકળું ના, હું તમારા ઝઘડામાં રહીને મારો ખોટો ઝઘડો થઈ જાય, સંબંધ બગડવાનું થાય, એના કરતા હું જતો રહું બરોબર.
બને ખાવા નહીં રહો તમે
ભાઈ મારે હાડી બસનો ટાઈમ જતો રહે, ભાઈ મારે મોડું થઈ જાય, ભાઈ રાતે બસ ના મળે, આ રોજનો રોજ મારા રખવા નહીં વફડવા મારે.
બને આવજો તારી હો,
હો આવજો હો. હો હા હા સોડો કી સોડો કી હું જઉં છું, આવજો હો.
આવજો બને બને આવજો આવજો આવજો.
હો હો હાચવજો હાચવજો, માર બાર ખાતા ને મારા આઠોની પાછળ પડી જ જાજો.
પદાઈ રાખું, પદાઈ ખબર નહીં હું.
હા હા પદાઈ નાખજો પદાઈ નાખજો.
તું પેલા તારી માને હો ગયા લે, ઊભો થાય તું
અરે અરે મેં નહીં ગાડી, હું તો ભેજો પાતો હતો પેલા કણ.
તો એને જીતો તારી કેસા હેઠ હો ગયા તું.
પણ મને શું ખબર છો?
લે નાહી જ તો એ તો જે જે, પણ હવે તારી વાત છે, હવે તું હેડ હવે.
પણ હું શું કરું?
અને તો આવી તો એને તો ગાભા કાઢી નાખું હું. તું હેડ ઓમલા હેડ, ઓમલા હેડ તું, હા ઓમલા હેડ.
મારે મારે તું
લે હેડ. ઈ તો હેડ.
અ મીએ નહીં મિલે.
ના તું હેડ ઈ કર. ઈ તે હોના મેલે ઈ પછી કેસા તો આવે ને, કેસાની પછી વાત જો. કેસાનો મોઢામાં બે હાથ કાઢી ઝીબડો ફાડી નાખું એનો તું જો.
એવું ના કરે બાપડી સોડી ફરવા જાય તો.
બેસ ભાઈ બેસ હેડ, બેસ કોઈ બેસ હેડ. ઈ છોડીને મિલવામાં હાથ તારો છે એ તો મને ખબર હે, પણ તું કેસાને આબા દે ને, કેસાને પછી હું પૂછું પછી તારી વાત તું જો.
મીએ નહીં મિલી પણ ઈને
એ તો કેસા મને કેહાન પણ આવશે એટલે
તો હું કરું ઈમો?
તાર તો કશું નહીં કરું, તું તાર ભાઈલા જેમ ચોટી રે હોય, તારે કોઈ નહીં કરવું.
ચોટ ચોટી રહેવું તેમ તો.
સોટ તું તારા આટલા હેડ આબા દે હેડ, પછી તારી વાત છે હોય કા.
આ મારું પાંચસો પાટણ હા.